જનતા જાણે છે કે આ વિષયને લઈને ગુજરાતના સીએમએ કેબિનેટમાં ચર્ચા કરવી પડી કે junagadh ખાડે ગયું છે. junagadh મહાનગરપાલિકા મહાનગરપાલિકાની ખાડા પાલિકા બની ગઈ છે. આવી પરિસ્થિતિ junagadhની છે. એટલા માટે કહું છું કે આ સંતો અને સાવજોની જે ભૂમિ છે, આ પર્યટન સ્થળ છે, અહીંયા કેટલો બધો ઇતિહાસ આવેલો છે. આ મહાનગરપાલિકાની આ ટ્રિપલ એન્જિનની સરકારની નિષ્ફળતાનું ઉદાહરણ છે. અહીંયા શું થઈ રહ્યું છે? અહીંયા ભાજપ ભાજપ લડી રહ્યા છે. કઠણાઈની વાત તો જુઓ junagadh માટે અને ગુજરાત માટે કે junagadhના ધારાસભ્ય લેટર બોમ્બ ફેંકી રહ્યા છે, સામે ભાજપના જે કાર્યકર્તા છે એ એનો વિરોધ કરી રહ્યા છે. એટલે કે ભાજપ ભાજપ પોતે એકબીજાના ઝઘડામાંથી, ટાંગા ખેંચમાંથી ઊંચા નથી આવતા. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ અને ભાજપ એકબીજાના આક્ષેપ પ્રત્યાક્ષેપોમાંથી ઊંચા નથી આવતા. અને આ બધાના વચમાં જનતાની શું હાલત છે ને સૌ જાણે છે. આજે ત્રસ્ત થઈ ગઈ છે જનતા, ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ગઈ છે, રોડ રસ્તા ખાડા ગટરો બધા જ ત્રસ્ત થઈ ગઈ છે. અને આટલા માટે જ કહીએ છીએ કે આ મિલીભગતની રાજનીતિની માનસિકતામાંથી બહાર નીકળો, ભાજપ કોંગ્રેસની માનસિકતામાંથી બહાર નીકળો. કારણ કે આ જે છે ને આપણે સૌ જાણી ચૂક્યા છીએ કે કઈ રીતની રાજનીતિ કરી રહ્યા છે. હવે એક ભાજપના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વસ્તુ તો સમજો. અને પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય એમ કહી રહ્યા છે કે સાબિત કરો. અને તમારા વચ્ચે જનતા પીસાઈ રહી છે, junagadh પીસાઈ રહ્યું છે, ગુજરાત પીસાઈ રહ્યું છે, શર્મ કરો હવે. અને આ બધાને મારે આપના માધ્યમથી કહેવું છે કે આમ આદમી પાર્ટી કહી રહી છે કે ભ્રષ્ટાચાર કરી કરીને હવે પેટ ભરાણા હોય, ખીચા ભરાણા હોય, ઘર ભરાણા હોય ને તો જનતા માટે જે સગવડો છે એ આપો, રોડ રસ્તાના ખાડા પૂરો, junagadhની વ્યવસ્થા સુધારો, junagadh મહાનગરપાલિકાની વ્યવસ્થા સુધારો. આ આમ આદમી પાર્ટી કહી રહ્યું છે. junagadhની જનતાને કહેવું છે કે કોઈથી ડરવાનું નથી, રાજકીય ગુંડાઓથી ડરવાની જરૂર નથી, સામાજિક અસામાજિક તત્વો જે ગુંડાગર્દી કરે છે એનાથી ડરવાની જરૂર નથી, તંત્ર સંત્રથી ડરવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી તમારા વચ્ચે છે, તમારા માટે સંઘર્ષ કરશે અને તમારા માટે આ લડાઈ લડશે. આવો સૌ સાથે મળીને અમારા સદસ્યતા અભિયાનમાં જોડાઓ. junagadhની જે વાત આવે છે, આજે અમે junagadhની ધરતી ઉપર રહીએ છીએ એટલે વિશેષ હું junagadhને કહું છું, કારણ કે આ junagadhનું ઉદાહરણ સીએમએ મૂક્યું છે અને ગુજરાત માટે આ એક નબળી નિષ્ફળ જે કહેવાય છે ને કે ટ્રિપલ એન્જિનની સરકાર છે એનું સૌથી મોટું ઉદાહરણ છે. એટલા માટે હું junagadhની વાત કરી રહી છું કે junagadh હોય કે ગુજરાત હોય, એક જ વિકલ્પ છે. અમે ત્રીજો પક્ષ નહીં, અમે ગુજરાતની જનતા માટે આશાનું કિરણ છીએ, અમે ગુજરાતની જનતા માટે મજબૂત વિકલ્પ છીએ. આ સાથે અમારા સદસ્યતા અભિયાનને અમે ગામડે ગામડે લઈ જઈએ છીએ, વોર્ડ સુધી લઈ જઈએ છીએ.
કહેવાય છે કે ગલી ગલી સુધી લઈ જઈએ છીએ. જે પણ સમસ્યાઓ છે અમે સાંભળીશું અને એનું સમાધાન લાવીશું. અને એના માટે અમે એક મિસકોલ નંબર જાહેર કર્યો છે, જે મિસકોલ નંબર છે 95120404. આ રીતનો અમારો મિસકોલ નંબર છે. તો દરેક લોકોને હું આહવાન કરું છું કે આ અમારા નંબર ઉપર મિસકોલ મારી અને આમ આદમી પાર્ટીના સાથે જોડાઓ, અમારા સંગઠન સાથે જોડાઓ. કોઈથી ડરવાની જરૂર નથી, કોઈ ગુંડાગર્દીથી ડરવાની જરૂર નથી. એટલા માટે કે આમ આદમી પાર્ટી એ વિકલ્પ છે. જેટલી પણ ભાજપને દાદાગીરી કરવી હોય ને ખાસ કરીને મિલીભગતની રાજનીતિ છે, જે માસિયાગીરી છે ને, એ હવે ભાજપ કોંગ્રેસનું બંધ થશે. કારણ કે હવે આમ આદમી પાર્ટી તરીકે ગુજરાતને એક મજબૂત ત્રીજો વિકલ્પ મળી ગયો છે, એક મજબૂત વિકલ્પ મળી ગયો છે. એ આશા સાથે અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હું ગુજરાતની જનતાનો પણ આભાર માનું છું અને આગામી દિવસોમાં આ પરિવર્તનના નીવમાં આપ સૌનો સહકાર મળતો રહે એ જ આશા સાથે ધન્યવાદ.